નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અમદાવાદના ગાંધીનગરમાં અત્યારના ખાદ્ય ખોરાકી કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેને ખાદ્ય ઉદ્યોગનો મહાકુંભ પણ કહી શકાય છે. આપ જોઈ શકો છો, અલગ અલગ દેશના ઝંડા અહીંયા લાગેલા છે અને લોકો ફોટો પડાવી રહ્યા છે. ખૂબ સુંદર સ્ટોલ છે. આપ ગજક ચીકીનો શ્રી શ્યામ નો સ્ટોલ છે. એમાં આપ જોઈ શકો છો, લોકો સુંદર રીતે કપડાં પહેરીને આવે છે અને સાથે જ્યાં જાય રિશ્તે બનાવે. ગોલ્ડી મસાલાનો સ્ટોલ છે. એના પછી આ એક સુંદર પેકિંગ ડબ્બીઓ શીશીઓનો સ્ટોલ છે. પછી આપણે સવારની શરૂઆત ચાથી કરતા હોઈએ છીએ, એવી જ રીતે સતનામ ચાનો આ સુંદર સ્ટોલ આપ જોઈ રહ્યા છો. એના પછી આપ જુઓ છો કે તમારે રસોઈ બનાવવા માટે હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે મોટું રસોડું હોય તો એના માટે મોટા મોટા વાસણો, મોટા મોટા મશીનો જોઈતા હોય, એના માટે બહુ મોટા ઇક્વિપમેન્ટ ત્યાં મૂકેલા છે. આપ જોઈ શકો છો કે એક સાથે લોટ બંધાઈ શકે છે, શાક બની શકે છે. પેકિંગ માટે પણ સુંદર વ્યવસ્થા, પેકિંગ મશીન મૂકેલા છે. આપ જુઓ કે પેકિંગ કરીને અગર તમારે કેન્ડી પેકિંગ કરવી હોય તો એના માટેનું પેકિંગ છે. ને સૌથી સરસ વાત એ છે કે આપ આ જે જોઈ રહ્યા છો એ પેસ્ટ્રી કેકના બધા જે કૂક તૈયાર કરતા હોય છે, જે કૂક તૈયાર કરે છે એ લોકો પોતાના નામ સાથે અને પોતે ત્યાં ઊભેલા છે. અને આપ જુઓ છો, સુંદર પેસ્ટ્રીનું સુંદર પ્રદર્શન થયું છે. આવી પેસ્ટ્રી આપણે દુકાનોમાં કે કોઈ જગ્યાએ જોઈ નહીં, આવી કેક નહીં જોઈએ. ખૂબ સુંદર આયોજન અને ખૂબ સુંદર વ્યવસ્થાથી આપ બધું જોઈ શકો છો. અને એની અંદર શું કેટલું નાખેલું છે, કેવી રીતે બન્યું છે, કેટલી માત્રામાં શું શું વસ્તુ અંદર નાખેલી છે, એનું પણ આખું વિવરણ ત્યાં આગળ લખેલું છે, એટલે આપ જોઈ શકો છો. અને એક સુંદર મજાનું આયોજન કે આટલી મોટી વસ્તુ પેસ્ટ્રી હોય, કેક હોય, તમે આવી નવી ડિઝાઇનોમાં જોઈ નહીં હોય. તમે જુઓ કે એક તમે જોતા થાકો એટલી ડિઝાઇનો ત્યાં આગળ છે. અને તે સિવાય ત્યાં આગળ આ જે ડિઝાઇનો છે એ ડિઝાઇન તમે અગર પરચેસ કરવા માગો તો પરચેસ બી કરી શકો છો. એટલે કે બધું રીતે હોય છે. આપ એક
Now, what is the recipe of this?
Okay, this is cranberry juice.
Okay.
And then I crushed some lemon and mint. And then I extracted that juice. And then I applied
Lemon mint means mint?
No, lemon. I mean, I crushed lemon.
Okay.
And then I had applied 30 ml of Sprite and 20 ml of soda and 30 ml of Appy Fizz and 20 ml of cranberry juice.
આખા ભારતમાંથી જે બેસ્ટ કૂક છે, જે પોતાની આઈટમ તૈયાર કરે છે, કેક તૈયાર કરે છે, પેસ્ટ્રી તૈયાર કરે છે. અને પછી આ એક અથાણાનો સ્ટોલ છે કે અથાણાની વેરાયટીઓ તમે જોઈ શકો છો કે અલગ અલગ અવિનવી અથાણાની બરણીઓમાં અથાણા મૂકેલા છે કે સર્ટિફિકેટ સાથે છે કે અથાણા કેવા છે, શું છે, સર્ટિફાઈડ કરેલા એટલા બધા અથાણા છે કે તમે જોતા જ થાકો. ને આ ખાદ્ય ખોરાકીનું 22મું વખત થઈ રહ્યો છે, એટલે તમે અહીંયા આવશો તો જાણશો કે કેટલું સુંદર આયોજન છે. પછી અલગ અલગ જગ્યાએ લોકો પોતાની પારંપરિક વેશભૂષામાં પોતાની વસ્તુઓ વેચતા હોય છે, એટલે તમને જોતા ખ્યાલ આવી જાય કે આ કયા ઉદ્યોગથી સંકળાયેલા છે. અને ત્યારબાદ આપ જુઓ છો કે આ જે ફોટો ફ્રેમની પ્રદર્શની છે, ખૂબ જ સુંદર આયોજન કરેલું છે કે આટલા બધા ફોટા તમને એક સાથે જોવા ક્યાંય મળતા નથી ને એ જ ફોટા અહીંયા આગળ તમે જોઈ શકો છો. બધા સુંદર પેઇન્ટિંગ અલગ અલગ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવી છે અને અહીંયા પ્રદર્શની ગોઠવવામાં આવી, કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રી ચાર્જ છે. આપ જુઓ કે સુંદર.
મારો ઇન્ટ્રો આપવાનો.
તમારું નામ શું છે?
મારું નામ ધર્મેશ અડિયા છે અને હું સુરતથી આવેલો છું.
મોટેથી બોલજો.
મારું નામ ધર્મેશ અડિયા છે અને હું સુરતથી આવ્યો છું.
કેટલા ટાઈમથી તમે પેઇન્ટિંગ બનાવો છો?
9થી 10 વર્ષથી.
ને આ જે પેઇન્ટિંગ લાગેલી છે એમાં તમારા કેટલા ભાઈબંધોના આર્ટિસ્ટો સાથે હશે?
એમ તો ઘણા બધા ભાઈબંધ આર્ટિસ્ટો છે. દર વર્ષે અમે અહીંયા ખાદ્ય ખોરાકમાં પેઇન્ટિંગ મૂકીએ છીએ અને હજારો લોકો જોવે છે અહીંયા અમારા પેઇન્ટિંગ.
આ જે પેઇન્ટિંગ બનાવેલું છે એમાં તમે શું કહેવા માંગો છો?
આ પેન્સિલથી પેપર ઉપર બનાવેલું ડ્રોઈંગ છે. રિયલિસ્ટિક પોર્ટ્રેટ સ્કેચ કહેવાય છે. આ આપણા ભારતના સિલ્વર મેડલ લાવેલા ઓલિમ્પિકમાં મનુ ભાકરનું પોર્ટ્રેટ સ્કેચ બનાવેલું છે.
ને આ જે છે એ કેવી રીતે બનાવીને કેટલા ટાઈમમાં પૂરું કરેલું છે?
આ 3 દિવસમાં બનેલું છે કલર પેન્સિલથી અને મહંત સ્વામી મહારાજનું સ્કેચ છે અને આ મહંત સ્વામી મહારાજના હાથથી થયેલા સાઇન છે, સિગ્નેચર.